નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પેઢડા ગામના ક્ષત્રિય યુવાનોએ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ કહેવતને સાર્થક કરી છાત્રવટને ઉજળો કર્યો અને છાત્ર ધર્મ યુગે યુગે પણ કહેવત સાર્થક કરી. હાલના જમાનામાં ઘણા બધા લોકો રૂપિયા માટે થઈ ગૌ એટલે કે ગાય અને બ્રાહ્મણને હાનિ પહોંચાડતા હોય છે અને તેમના રોટલા પણ અભડાવતા હોય છે. આજે પણ મોટા ભાગના ક્ષત્રિય યુવાનો છાત્રવટ ક્ષત્રિયોની ટેક, ક્ષત્રિય ધર્મથી વિચલિત ન થવાની પ્રબળ વૃત્તિ કે લાગણી શિવલીને યથાર્થ સાબિત કરી રહ્યા છે. ત્યારે પેઢડા ગામ પાસે પસાર થતી ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં ગાય તણાતી હોવાનું સત્યજીતસિંહ રાણા અને નિર્મળસિંહ રાણા નામના યુવાનોના ધ્યાનમાં આવ્યું હતું. જો ગાયને ત્વરિત બચાવવામાં નહીં આવે તો નદી નીચે બનાવેલ અંડરગ્રાઉન્ડ સાયફનમાં ગાય ફસાઈ જશે અને મૃત્યુ પામશે. આથી સત્યજીતસિંહ રાણાએ તેમના પિતા પેઢડા સરપંચ ચંદ્રસિંહ રાણાને જાણ કરી હતી. પેઢડા સરપંચ ચંદ્રસિંહ રાણા બાજુના ગામ નાના કેવાડિયા શક્તિ માતાજી મંદિરમાં યોજાયેલ માતૃમાના પ્રાણ મહોત્સવમાં જઈ રહ્યા હતા. તેઓએ બનાવની ગંભીરતા સમજી તુરંત પાછા વળી પેઢડા શિવશક્તિ યુવા ગ્રુપને ના યુવાનોને જાણ કરી હતી. આથી શિવશક્તિ યુવા ગ્રુપના ચંદ્રસિંહ રાણા, હરદેવસિંહ રાણા, રામદેવસિંહ રાણા, પ્રહલાદસિંહ રાણા, જયપાલસિંહ રાણા, યશપાલસિંહ રાણા, બલભદ્રસિંહ રાણા અને પેઢડા ગામના અન્ય યુવાનો મોગલભાઈ, ગણપતભાઈ, અલ્પેશભાઈ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ગાયને ઈજા ન પહોંચે તે રીતે ગાયને બચાવી લઈ છાત્રવટ એટલે કે છાત્ર ધર્મ નિભાવી હજી પણ ક્ષત્રિય ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છે અને ક્ષત્રિય ધર્મ યુગે યુગે છે તે સાબિત કરી બતાવ્યું હતું. તો બધા યુવાનોએ મહા મહેનતે ધસમસતા વહેતા પાણીની અંદર ઉતરી અને ગાયને પકડી અને ગાયને દોરડાથી બાંધી અને ગાયને કેનાલમાંથી બહાર કાઢી અને ગાયનો જીવ બચાવી અને તેમનો છાત્રવટ ધર્મ છે તે નિભાવી જાણ્યો હતો.